શું કરો ભમરાઈ? એ ભમરાઈ,
તમને દેખાતો પાડ નહીં પહોંચ્યા.
બાદલાવાની.
લડો બદલે બહાર લાવો તડકે ગારો કરશે.
હા.
તમે મોસો નહીં, તમને ભાઈ દીવાય છે.
લે, તમે એ તમારા પાડે કેવો રાખો?
હવે હરજી મોટી થાય ને દૂધ જેવું કરે એમ છે.
શું પાડી?
હવે પૂરી ફેલાઈ છે ને.
ક્યાંની કીધું પૂરી પીએ છે? તમે જ્યો છેતરી ગયો.
કેમ?
આ ભૂરીયો પાડો છે, જોવો કી.
ઓહો, રાજી 11,000 રોકડા લ્યા છે.
આ જે ભૂરીયો પાડો છે તાર.
તો રાજી રોકડા પૈસા લે, 11,000 રૂપિયા લ્યા છે.
હવે શું કરશો?
લાય ભાઈ, પાછો આલો દાવ પછી તો.
હવે પાછો લેતા નહીં તમે તો, તમે જોયું ના.
એટલે ગૌશાળામાંથી લાવ્યા છે. તો મેં કોઈ જવાનું પોતો પોતો તાર તો હવે સાડે સાડે નાખી. હેલો. હરો
તો ઉભા કેમના આવું છે તારું?
ગોમમાં થઈ ગયા વળતર. આ સોમાં શું છે? ગારો હાથ થઈ ગયો છે.
ખરા ઉનાળામાં સોમાવું લાવ્યું.
શિયાળો તાર ઉનાળો નહીં તમે.
એટલે શિયાળો ચાર આવી ગયો વળી.
આ તો ગારો ગારો પડ્યો ને.
ગારે ગારો છે આટલા.
રંગની છે.
નવરી નોટ કે હેડી હતી કાકા?
ચમ કોઈ કોમ ધંધો નહીં હોય અમારે?
આ તો અત્યાર તારમાં નીકળી પડ્યા છે એટલે.
અરે અમે બે તો ગમે એ ફરતા જ હોય છે આખો દાડો.
ના હોય. કેમણા હેડે હાલન?
બાપ બેટો આખો દાડો રખડતા હોય તમે, કોઈ કોમ ધંધો
તો તમે રખડો મોણા, તમે તરચિયા વાળી કોમી દ્વારા છો.
તો તમે એ બાપ
તમે તો ધંધો કરીને વાંધો ધંધે લગાડો.
હા, અમે બે ક્ષેત્રમાં દ્વારા અમાર તો.
ક્ષેત્રમાં મારે કેટલું કોમ છે, ધંધે તો આવવાની જરૂર નહીં.
હવે એક વીઘો છે ખેતર, કોઈ નહીં ઘણું અહીંયા.
એક વીઘો છે પણ એમાં અમે કેટલું કમા ખબર નહીં તમને.
કેટલું કમાતો?
ઘણું કમાશો.
આવા મહિને
કમાણા.
હું પૈણી રહ્યું એટલું કમાણા છે બસ.
હા.
પૂછો કોઈ છે ઘરે?
ઘણું છે.
ઘણો છે અમાર તો. તમારે કરી તા ચી કોઈ હોનાને થપ્પી મારી લી પડી.
કોને થપી તમે પૈસા નીકળ્યા હોય.
આ એ
હા, તમે અમુક પૂછો, અમે
કાકા હેડો હવે, કેમ હરાન તમે હવે?
અમે એમ કરી આવે.
એવું છે?
આ ગૌ આમ જો છો.
ચમ?
આ અરે આવા ને આવા ડૂબા ઓલી પાડી લાવવાના હતા ને પાડો લાયા હાલા.
હેલો, મગજને પોક દેખશું.
થઈ જાય, ભૂલમાં થઈ જાય તો.
શું આવી ભૂલ હોય?
પણ રાતને લાવી દે, કોઈ દાડ લાવી નહીં.
રાતને?
હા, સચ્ચી લાવી.
પણ ધોઈને લવાય.
તો થોડુંક વધારે થઈ ગયું હશે એટલે લઈને આવતા રહ્યા હશે.
ધોઈને લવાય.
ગૌશાળામાં ભેગા થઈને
અને કે 11,000 આલ્યા આવી.
લે એ.
આ
પણ આવડું ધોતું તને તો.
હે?
આમ પાડો નીકળ્યો.
પાડો ને એટલે તો રાતે શું જોઈને લાયા તમે?
પાડા લાયા.
રાજી શીલે ઊભી થઈને આવ્યો હું તો.
ઊંઘમાં હતા?
હું જઈ આવો મેં.
બે વધારે પીજા જ લે.
બેઠી આ તો થેલી દારૂડિયા.
હાલ તો નહીં પીધેલો, હાલ નહીં પીધેલો વાત શું કહું?
હાલ દારૂ
મારી ગયા હશે એટલે લઈને આવતા રહ્યા પાડો.
જેમ ગમે
પાડા દેવાથી ને પાડા જ હાથમાં આવીને બીજું શું આવે?
એટલે સમજાવો સમજાવો તારમાં દોઢ ના બોલે.
હેડે હેડે.
પણ પાડા લઈને આવ્યા
કિશોર ને.
એટલે અત્યારમાં કોકના દાડા ના બગાડો, તમે વાત ચીવી કરો છો?
પીન ના આવતા.
હવે દોઢ બોલ્યા કે રાખતો નહીં વધી.
આખલો લઈને આવશો તમે.
પાડા લેવા તો પાડા હાથમાં ના આવી જાય છે.
કાકા તો પાડા દેવાથી પી પીને દાવડીએ કોઈ રાખ્યું નહીં. ભેવ શું રાખે? અરે પાડા લઈને આવતા રહ્યા.
ગોડાથી બે બે.
તારે
રંગાને મગજ નહીં, નહીં ભમરાને મગજ.
અમરો દારૂડિયો છે એક જાતનો.
ફૂલ લીધો.
તારે.
એની વાત જ ના થાય. હે તો
હેડો તો આપણે તો હવે આપણા ધંધે.
હા.
એટલે આ નથુજી આ રોડ હમણાં કર્યો છે પણ આ મારા ખાડા ભરાણા છે.
હવે મારા લેવલ કર્યું નહીં બરાબર એટલે
લેવલ હરખું કર્યું નહીં.
અને પેલા બે જણા આવે રહ્યા છે.
ઓહો સરપંચ,
સરપંચ આવો આવો આવો.
કેટલે જ્યાં હતા સરપંચ?
આવો રંગાજી, સમજો કહો.
હા, આટલા સુધી આ રોડ ચેક કરવા આવ્યા હતા. હમણાં બનાવ્યા છે, મારા ખાડા ભરાણા છે,
એ તમે હાજર રહેતા હોય, પાણી કોમ કરાવતા હોય તો
પણ આ લેવલ થોડુંક કરી નહીં, હું થોડોક બહાર ગયેલો હતો ને એમાં
લેવલ કર્યું નહીં આખરે બરાબર.
હવે મેં પૂરો આવ્યો ને ખાલી ભરાઈ ગયા છે અને વધારે વરસાદ આવ્યો હતો.
હણો તો વાનો પાછું કોક કરવું તો પડશે જ ને, તો ખાડા ધ્યાન તો
આનું કોક કરવું પડે. હોવે.
એ સરપંચ નારો કરો, ગલી ગલી મેં શોર હે, સરપંચ અમારા ચોર હે.
કે કે
કેવા છે નારો
સહી સહી સહી.
એટલે આવું તો ના હોય લે.
છે ને? તમે તો પાહે રહીને શું કોમ કરાવતા હોય તો
હા હા,
આ પણ હું થોડોક બહાર ગયેલો હતો ને માવડો એમાં આમ થઈ ગયું આ બધું.
આવું જ ના હોય પાછી.
એ બીજો નારો કેવો?
કો કો
સડકો મેં ખાડા હે, સરપંચ અમારા બાડા હે. શું કેવું?
Ready ready ready.
આ કોમ કરી લે, ઓકે કર દઉં.
હા, વેલું દીધો ફોન નીકળી જાય હારો.
હા, અડધી આલવી પડશે મારે વળી.
અરજી આલો અને આ અમારે વંડલ કો કરાવો એટલું.
કરા કરા કોક કર હડો.
ના કાયમ ગાવડો લોહી બીતો લેવાય તો
ના કરા કોક,
અમારે તો વાડી નીકળી જાય જોજો હવે તો.
ના કરા હડો કોક હડો.
અહીં આવો, ચા પાણી કરવા ઘરે બાજુ
હાલો તો અમે
આવો,
અમે આવો.
આગળ ચેક કરતા આવો.
હવે આગળ જવું પડશે અમારે કેટલે.
કે સરપંચ કોણ કી સાચી વાત છે, તમે કોઈ દાડા વાતા નહીં.
વેરશી દેવ
ઓ બેસી દે
બોલો બોલો,
એટલે ભલા મોણ તમે અહીં શું લીધો મને તો એટલે લઈ જવાની પાડી આવે પાડો,
તને શું આલ્યું તું? અલ્યા તા તમે ત્યાં પી પીને આવતા રહો, તમે ના ખાવી પડે. શું લઈ જવાનું હતું? મેં તમે પાડી નથી બતાવી?
પાડાને બદલે તને બાડો આલ્યો મને.
પણ અમે કે નશા માતા હોલી
કશામાં હતા તા? એમને એમ પાડો ઉઠાવીને જતા રહ્યા. હું તો વહેલો પાડો ગોતો, મેં કીધું જો છે.
તમે તો તમે તો પેલી લઈ દો, મેં હીરો છે પાડી.
એટલે પણ જોવું તો પડે કે પાડી છે પાડો છે.
એટલે આમાં તો હોય ને તમે ભાઈએ કીધું
એટલે આમ હું તો વહેલો ગોતું, મેં કે મારો પાડો છે ગયો.
એટલે આ પાડી કરી પચલો ઊભો તાર.
વાંધો નહીં, હેડો, એ તો બદલાઈ નાખો.
હે તો પાપડે લાવો હેડો પેલો પાડો
પેલા તમે પાડો લાવો ને, પાડી લઈ જાઓ તમે.
લેતા છો તારમાં હડો તાર.
હડો તાર.
એટલે આ નથુજી, આ ઉકેડો કેનો છે?
અરે પેલા નતા આપડા દોઢા થઈ ભમરોજી, પેલા એ બધાય ભમરો નહીં ઈયો નો છે.
એટલે આ ઈયન તમે કોક કો કો યાર, આ ઢોરો બોધી યાર રોડ માથે આ પાળી આખી તોડી નાખી છે ને.
અને વાસે જ લેતાય નહીં, આ બધું હમોય કરતા નહીં તા.
આ લેવરાવું પડશે યાર. થોડા આગળ ચેક કરો.
કાકા સરપંચ કોક કોક
સરપંચ
આવો પથુજી,
કોક કોક.
સમજે કો પથુજી, સમજે.
હા નથી.
હા હા,
કોણથી?
હો
એટલે આ રોડ ચેક કરવા નીકળ્યા હતા, એટલે કેવો બનાવ્યો છે એમ.
એવું એમ? ગાડી લઈને ના નીકળો તો તમને ખબર પડે કે પણ કેટલા ખડ્ડાથી જાણવા મળી રહ્યો.
ના, ગાડી પાણી પડી છે. એટલે પણ એ ગાડી પાણી પડી છે ને, આ જોતા જોતા હેડ્યા આવી
આ બાજુ
આ
તો.
ગારા વાળી ગાડી લઈને આવાય.
વાડીઓ નહીં હોર આવતા ને આ ઉકેડા ને કેવું પડ્યું છે.
અને તારી સરપંચ તો આ આરસીસી રોડ કર્યા અમે બધે ખાડે ખાડા હતી. આ વળી વળી રોડ કરાય વળી.
એટલે આ તો માવડો હું થોડાક દાડા બહાર જતો રહ્યો ને માવડો રોડ થોડોક પેલો બનાવ્યા છે, મારે અડધી આલી છે.
તારી સરકારના પૈસા જ ગઈ છે રોડ ખાલી પેલો કરી આલ્યો.
ચાર ના અડધી હાલો તો, ચાર ના તમે અડધી હાલો તો 2 મહિને હાલો છો એટલે કે આ રોડ તો બધું પટી જાય.
ના ના પટે
પા રોડ ઉપર ઢોરા બોધી એ
હે
એટલે પણ આ
લેતા ને એમાં તોડી નાખ્યો છે રોડ આખો.
પણ તો તાર કેવું પડે ને ભમરું દઈએ ને.
એટલે ભમરા દઈએ ને હવે આ તો અમને કહી જેવું છે, વોરંટ આલી જેવું છે કે
ભમરો ઈ પીન ફરતો હેડે શું તમે
હા
ના ના કે રોડ માથેથી આ
આ હમોય કરતા નહીં, સાઈડ અંદર કેવું પડ્યું છે બધું.
હે
અને હોદી તા કે તાઈ ના કીધો જેવું તેવું બોલે ખબર નહીં પડે હમણે.
ઓવે
ના ના, એ તો અત્યારમાં હમણાં ભેગા થાય ને એટલે કહી દઉં.
એ તો કોક કોક ભમાવાની જ વાતો કરે છે.
હા અને 24 કલાક દારૂ પીને રખડે, હવે અમારે શું કહેવાનું યાર?
અરે
ના, તમારે તો કોઈ કહેવા નહીં આવતી, તો હું વાત કરી ગયો મારી રીતે.
તમે કોઈ દાડા ના આવે. માર કાકો સરપંચ બન્યા ને આ ગોમ જ એવું છે, માર કાકા સરપંચ ના બનાવ્યા, હોનું હકરી પારછી નહીં ગયું ગોમ, અને તમને બનાવ્યા ને ખડે ખડા કર્યા ગોમમાં.
તમાર કાકો શું સરપંચ મને પગનું ઠકાણું છે નહીં.
આ હું સરપંચ ભાઈ સો ટકા ના રહ્યો, પણ હું સરપંચ હોય હું તો ગોમાં પરબ ને આનારી દાનારી વસ્તી કરે કે સરપંચ ગોમના હારા છે.
અરે વિચાર કરી દો તેવી.
હા,
ના ના, લે બનાવરાવો બધું.
એ તો અરજી હાલવાની છે, અમે કોક કરાઈ તવાનું.
અરજી આલી છે.
ગોમાં પરબ એ નહીં, શું તમે આવા સરપંચ હોય વળી?
ના ના, બને બને કોઈ તાત્કાલિક તો એકદમ બની ના થાય પછી.
સરપંચ ને તાત્કાલિક બનાવવી પડે, આ ગોમ મેણું મારતો હોય તો.
તમાર ઘરે પણ કાકા અહીંયા ઘરે તાત્કાલિક ઢાબુ બની ગયું,
ના ના, બને યાર, દે અરજી આલી છે.
હા,
તમારા ઘરે તાત્કાલિક ઢાબુ બની ગયું, તમે સરપંચ બનતા પહેલ અને પરબ જેનચીક ના બની,
તો તાબુ તો બની, પણ હવે આ બધું અરજી આલી છે, કમ્પ્લીટ થઈ જાય.
સરપંચ એના ઘર તો સારું જ હોય તાર.
એ પરબ ના પૈસા ઢાબુ જ નહીં બનાય ને. અમાર તો નળિયર વાળું ઘર છે, એનું નહીં રહ્યું. માર કાકા 5 વર્ષ સરપંચ રહ્યા તો અમારે તો એનું રહ્યું, અમે તો કોઈ અમારે ભેગું ના કર્યું પરું.
અમે આવી કોઈ બદલાવી જ નહીં મોંથી.
તમારે કાકા યાર સરપંચમાં રહીને શું કરી દે ગામમાં તારો? અમે
પણ આ સરપંચ તો 100 મહિના છે હજી સરપંચમાં આવે અને ઢાબુ થઈને આવી ગયું.
અમે પેલો રોડ ના લાયા, અમે
100 મહિના તો આરસીસી રોડ કરાય તો તમારે કાકા શું કરાવી દઉં?
આરસીસી, અમે પેલો પાકો રોડ ના કરાવ્યો ડેરી સુધી, તમે કરાવ્યો કોઈ?
તારે ઠેઠ હાઈવે થી ડેરી સુધી રોડ આયા.
હવે તમે પોસ વાળા રહ્યા તારે એક એટલો રોડ કરાયા છે કો.
આ રોડ કરાયો તો બાપડો પેલો આનારી દાદા વસ્તી પેલું નતું થતું.
તો હવે આયા હવળે હવળે થાય.
તો મને તો અરજી આલી દીધી છે, આ તો પાકો આવવાનો છે.
પણ વભળો વભળો, હે કેટલા સરપંચ આવીને જતા રહ્યા, મારા કાકોને આયા ને તારી રોડ છો નહીં, રોડ કોઈ કરાઈ ગયા તું?
હા,
તો હવે અમે બધું કહે છે આ સરપંચ આયા છે એટલે.
તમે શું કરશો?
હવે તમે જુઓ ખાલી થોડા દાડા આવવા જો, અરજી આલી છે અને અરે પાકો રોડ થવાનો છે.
પેલા વળીએ મારા કાકાને ઉભા રાખવાથી.
કેટલાય સરપંચ બદલાય છે પણ એ રોડ અમે જ કર્યો, બીજે કોઈ નતો કર્યો. હા,
તારે
ના ના, અરજી આલી છે, રોડ થઈ જાય, તમે તાર ચિંતા ના કરો.
આ પેલા આવેલા તો ભમરોજી એને કેવું છે કે આયુ હમું કરો પરો બધું કાલે.
હોય લે,
કહેજો અમે જ નહીં ગમે.
ઓહો, સરપંચ ભાઈ ભેગા થઈને શું ચર્ચા કરી રહ્યા?
તમે કીધું અમારે નહીં બનતું અહીંયાથી,
હોય લે, આ થોડીક આ વાચ માથે કોટા પડ્યા છે ના, તમારા
શું ચર્ચા કરો તમે?
ભમરાજી
ઉકેડો તમારો છે એટલે આ બધું આ રોડ માથે તમે ટોરો બચીને રોડની કોટ તોડી નાખી નાખી, આ બધું લેવરાઈ નાખો યાર, આવું સારું ના
હોય
લઈ લીધું છે બધું હોય એની તો.
લાગે.
એટલે અમારે જે પગ ભલી ભાગ પડ્યા છે કે ઘરમાં પહોંચો
તો હવે તમે ભાગ ના પડ્યા હોય તો યાર આ તો રોડ યાર બનાવવાનો છે,
રોડ પે તો ના બધાય તાર.
આ રોડ બના, રોડ બનશે
રોડ તો આટલે છે,
એટલે રોડ બનાવવાનો યાર. તમે યાર આટલા સુધી તો એટલા સુધી નાખતા આવ્યા છો ઉકેડો, વળી આટલે વળી લાવી દો કાલ તો.
તો મશીન લેવા જગ્યાએ અમે કરતું પડી. એ તો અમે હોદનું ભરવાનું છે એટલે લે રોડો.
આ તમે આ બાવળે હમા કરતા નહીં, કેવડા કેવડા થાય
આ તો આ બધું લેવરાઈ દીધું, આ બાવળિયા બાવળિયા યાર હરખું કરાવો. આ તો વળી મશીન આવવાનું છે એટલે શું કીધું, આ ઉકેડો લેવરાઈ દીધો.
હરો.
મશીન આવે તો આટલું અમુક કરાવશું ભરવું મારે.
હા,
હા, તો આટલે ને કાલ આટલે આવશે.
પછી વંડો કઢાવો બોલ્યો હોય
હા, મંડો કઢાઈ આલો મને તો.
તો હજી તો પેલો રોડ આબા છે, પછી વંડી કઢાવશે રી.
તો પહેલથી તમે શું કેમ સરપંચ આમ વાયરે ભરણાવો
તો હમું તો કરવું પડે તા હોય.
ના ના, પણ હમું કરાવ યાર, વળી મશીન આવવાનું એટલે તમારો ઉકેડો થોડોક પાછો કરાવી દીધો એમ.
એટલે કરશે ભરો. એટલે સરપંચ આખા ગામના પેલા ઉકેડા રોડ પે રહ્યા એ દેખાણા ને મારે દેખાણા.
એટલે પણ બધાને કહેતો આવ્યા છે ને, આ તો તમે હવે થતી જાય એટલે તમારું ધી કીધું છે એમ પછી કહેતા નહીં કહેતા નહીં.
એટલે પથુજી એકવાર કીધું નહીં ને તમને?
ના ના, પથુજી કોઈ નહીં કીધું હું.
અમે કોઈ નહીં સરપંચ નહીં થડાય હો.
એ અમે કોઈ સડાવાળા નહીં, મારા કાકા નામ ના લેવાનું. નકર આજે મારા કાકા ઉપર કે મારા ઉપર વાત આવે ને તો આજે અમે સતરંગ થયેલી ઘાટા તો.
એ છોકરાઓ, અમે ઓગળી ઊંધી નહીં કરવાની હો.
એ પથુજી એટલે તપી દો.
અરે
તો સમજાવો ભાઈ,
એટલે હવે લઈ જવાથી તારો અમે કોમ જ જે હળી સોપાન ગોમ મળી
એટલે ધપી દે લે ભમરાજી.
એ તો અમે ગમે કરતા
ના ના
મારા કાકા હળી ના સોંપે,
હોય તમારે શું લેવા જેવા?
એટલે બંધ લે.
પમાટાળું મેલશે નહીં પાછી, અમે સમજાવી જો વેરસી કાકા.
છોકરાઓ આમ રે.
જિંદગી તારો જિંદગી ધડકાવતો તો કોમ બીજું આવડી દે કોઈ?
હાર બંધ થઈ ગયો.
આ શું
એટલે ભમરાજી તપી દો, એટલે એ વાત નહીં
ના હળગાવી ના.
એ તો પેલા ઝઘડો છે ને એ પગ મેં ભાજ્યું તો ખબર છે ગોમમાં
લ્યા.
હા ઈ તો હવે ઈ તો બાપડા ભાઈ ગયો અદનથી,
પૂછી દો.
હા,
પણ ઈ તો હાલે વર રાખશું અમે, એ બદલો લઈ લે
શું ભાઈ ગયો?
એનો બદલો તો અમે કોઈક દાડો
જલ્દી.
તમારે જે થાય એ કરી
બધું ના કહેવાય તમારે લ્યા.
અમારે હજી સતરંગુ કરવાનું છે હજી.
આ વાતો મેલજો ને લ્યા પથુદી તમે.
ના ના, સરપંચ પણ ચેવું બોલે
પણ સરપંચ વખત તમારે મન તો રાખે રે.
એ પણ સરપંચ એનો સમય આવશે.
હવે આજકાલ ના
મારા કાકાને પગ ભાજ્યો છે.
પથુદી તમે તમારા બાબલાને
એ બે બે પગ ભાજી નાખવામાં આવશે હજી.
હાથ બંધા.
લે સરપંચ, કોઈ કેવું પડે તમારે.
અલા, એ તો આઈને ઊભા રહ્યા, તમે આવું બધું આઈને ઉઘરાવા એટલે આવું ઉઘરાવા ના હોય
હવે આજનો છોકરો આપણે મોન રાખતો નહીં. અમારે તમને એવું હતું કે નહીં, અમે આવતા ને છોકરો આડું હોય તો અમે હમ હેડતું નહીં.
ના ના, વાત
હવે આજકાલ ને મોઢે હમ બોલી લો.
પણ તમે પેલા પાડી લેવા જાય ને પાડા લઈને આવો છો, તમે શું દાડા વાળો પી પી તમારું કોણ મૌન રાખે?
હા.
એ અમે અમારે ઘરે કરી શકે.
હા? તમારા ઘરે પણ દારૂ પીને પાડી લેવા જતા ને પાડા લઈને આયા હતા.
ઈશો ગમે કહેજો.
અલા રૂપા ઢાઢો પડી તો બાબડા ભૂલી ગયા હતા એટલે લઈને આવતા રહ્યા હતા.
હમણાં વેરજી કાકા પી ગયા હતા એમ.
હમણાં
છોકરા બંધા.
આ આપણું કોઈ બેઠું છે.
કહેતા નહીં.
એ પથુદી લ્યા સમજાવો તમારા બાપ.
બંધા પણ બંધા ના થાવ.
સારું કાકા.
અને તમે હવે ભેગા થઈ ગયા બધા?
મોટા માણસોને યાર મોન રાખવું પડે.
યાર ભેગા થઈ ગયો તો.
એટલે અમે આ રોડ ચેક કરવાની એટલે તો હમણાં બનાવ્યા છે.
હાલજો, તમારે આવું છે આ, પાડો બદલાવાનું છે.
અમારે પાડો બદલાવા આવું છે.
એટલે અમે નીકળા.
હા, તો બદલાતા હો તમે.
અને પાડો બદલાવતા પાડી લેતા
અમે આગળ જોતા જોવા જતા કીધું ચેટલો પોણે ભરાણું
આ બધું આ કપાસ વાળી વાળ્યો.
સારું હો.
છે. એ હા.
અરે પાડો આ લઈ તો તમારે.
હારું, હારું.
હા, આવજો પથુદી.
એ આવજો.
એલા માર કાકા ઉભા રાખવાની શું કીધું?
આ વાત તમે હમી કરતો નહીં, તમે કરતા નહીં.
હા, ઉભો રહો, તમે ભૂરી બીજી ભૂરી ગયા છે.
આ ભૂરિયો પાડો લાવ્યો.
તમે જોયા ઠોચા આગળ ઉપાડીને આવતા રહો, શરમ આપી જોઈએ તમને.
લાવો, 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 તમે પકડી નહીં રહે મને. ઉધું કરજો, મને આવ્યો મને.
નહીં રોડો.
હા. એ હોતું રાખો. રાજમાં નેસ નહીં આવ્યો, ગાલા પડ્યો હોય તો.
અલા પાડો અમારો છે, તમારા પાસે ક્યાંથી હેડશે આમ?
હું બેન માટે.
ના એટલે આ માથે છે બેહો.
હવે ચેક કરી પાડો.
એટલે વગાડશે પાછો.
મારો પગના પાડ્યો તમને.
લે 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 સાફ કર.
એટલે હું કહેતો નતો ના બે હજુ લ્યા.
આ પાડું આવડું છે, મને હમું છે.
આ મારો બનાસકોઠો આ.